જંબુસરમાં સુપર સોલ્ટ કંપની દ્વારા પ્રાથમિક શાળા ખાતે આશરે પાંચસો જેટલા વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ સમારોહ કરી યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ડી કે સ્વામી, પ્રાંત અધિકારી એમ બી પટેલ, મામલતદાર વિનોદભાઈ પરમાર, તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર ચૌધરી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કાનજીભાઈ પઢિયારની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર તાલુકાના મગણાદ ગામ સ્થિત આવેલા super salt private limited company દ્વારા મગણાદ પ્રાથમિક શાળા ખાતે આશરે પાંચસો જેટલા વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્ય ડી કે સ્વામી, પ્રાંત અધિકારી એમ બી પટેલ, મામલતદાર વિનોદભાઈ પરમાર, તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર ચૌધરી, તાલુકા શિક્ષણાધિકારી કાનજીભાઈ પઢિયાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મગણાદ ખાતે આવેલ સુપર સોલ્ટ પ્રાઇવેટ કંપનીમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કેતનભાઈ ત્રિવેદી દ્વારા વખતો વખત સામાજિક, શૈક્ષણિક તથા આરોગ્યલક્ષી સેવાઓ આપવામાં આવતી હોય છે. અગાઉ પણ જંબુસર નગરના પ્રવેશદ્વાર સર્કલોની ભેટ આપવામાં આવી હતી. કોરોના કાળમાં પણ કંપની દ્વારા સેવાઓ અપાઈ રહી હોવાનું જાણવા મળ્યું.